જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે નિરાત સત્ય સનાતન ધર્મધારાના સંત દાસ દોલતજીની એક રચના છે, એના ઉપર આપણે વ્યાખ્યા વિશ્લેષણ કરીએ. બહુ જબરજસ્ત વાણી છે. શું કહે છે? હું તો લડી લડી લાગુ પાય, ઓળખાવ્યો ગુરુએ આત્મા, જેથી જરા મરણ મટી જાય, ઓળખાવ્યો ગુરુએ આત્મા. મતલબ મિત્રો, દાસ દોલતજી કહી રહ્યા છે કે હું વારંવાર પાય લાગુ પોતાના ગુરુને કે જેને ઓળખાવ્યો આત્મા, બરાબર? તો મિત્રો, સંત દોલતજીને કોઈ સાચા દેહધારી સદગુરુ મળી ગયા અને ઓળખાવ્યો ગુરુએ આત્મા. તો મિત્રો, દેહધારી જે સદગુરુ હોય છે તે ઓળખાવ્યો મતલબ આત્માને કેમ ઓળખવો, આત્મ અવસ્થાને કેમ પ્રાપ્ત કરવી, આત્માનો કેમ અનુભવ કરવો, મતલબ સ્વયં ત્યાં સુધી કઈ રીતે પહોંચવું, એના વિશેની વાત કરે છે. જેથી જન્મ મરણ ટળી જાય. તો મિત્રો, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ઓળખવું એટલે આત્મ અવસ્થામાં આવવું. અહીંયા શું છે કે મિત્રો, ઓળખાવ્યો ગુરુએ આત્મા, બરાબર? તો મિત્રો, ગુરુ કોઈ દેહધારી આત્માને ઓળખાવી ન શકે, પરંતુ આત્મા સુધી કેમ પહોંચવું, આત્માને કેમ ઓળખવો, કેમ જાણવો, કેમ આત્મા અવસ્થાને પ્રાપ્ત કરવી, તેના વિશેની આ વાત છે, બરાબર? તો મિત્રો, આ જે સંત દોલતરામ છે, મતલબ દાસ દોલત છે, તેના ગુરુ રૂખીરામ દાસ છે અને એનો જન્મ સંવત 2007 આસોવદ તેરસ અને ગામ છે નોરતા, જિલ્લો પાટણ, બરાબર? ત્યાંના છે. આ મારામાં કોઈ મોકલું છે.
તો હવે ઓળખાવ્યો એટલે સમજી લ્યો મિત્રો કે આત્મ અવસ્થા સુધી કેમ પહોંચવું, આત્માને કેમ પ્રાપ્ત કરવો, આત્મ અવસ્થામાં કેમ આવવું, તેના વિશેની આ વાત છે, બરાબર? કારણ કે દેહધારી સદગુરુ મિત્રો આત્માને ઓળખાવી ન શકે, પણ આત્મા સુધી કેમ પહોંચવું તેનું માર્ગદર્શન આપી શકે. કહે છે પાંચ ઇન્દ્રિય વશ કરી ધર્યું અંતરમાં ધ્યાન, ઈંગલા પિંગલા સાધતા ભૂલ્યો દેહનું ભાન. બરાબર? તો પાંચ ઇન્દ્રિય મતલબ મિત્રો શબ્દ સ્પર્શ રૂપ રસના ગંધ, આ પાંચ વિષય વાસનારૂપી જે ઇન્દ્રિયો છે તેને વશ કરી, મતલબ તેને કંટ્રોલ કરી પછી ધર્યું અંતરમાં ધ્યાન. તો મિત્રો અંતર એટલે અંતરાત્મા, બરાબર? અંતરાત્મા કહો, સોમ શબ્દ કહો, જે કહેવું હોય તે. ધર્યું ધ્યાન, તો ધ્યાન ધરનારો કોણ? એક પ્રશ્ન ઊભો થાય ને મિત્રો. હે, ધ્યાન અલગ થાય, ધ્યાન ધરનારો અલગ થાય. તો અહીં મિત્રો નાભિસ્થાનમાં ધ્યાન ધરવામાં આવે છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરવામાં આવે છે, સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરવામાં આવે છે. ધ્યાન ધરનારું છે એ અવચેતન મન છે, બરાબર? પછી ઈંગલા પિંગલા સાધતા ભૂલ્યો દેહનું ભાન. ડાબી નાડી ઈંગલા, જમણી નાડી પિંગળા, સાધતા મતલબ સિદ્ધ કરતા, મતલબ એને બંનેને સમાન કરતા, બંને સમાન માત્રામાં ચાલવા લાગી અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું ત્યારે ભૂલ્યો દેહનું ભાન. મતલબ સોહમરૂપી જે સુરતા છે શ્વાસના માર્ગે ત્રિકુટીમાં આવી સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું, ઈંગળા પિંગળા નાડી સમાન માત્રામાં ચાલવા લાગી અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલતા જ દેહભાવ અહીં છૂટી જાય છે મિત્રો. કારણ કે સૂક્ષ્મણા જે નાડી છે, આપણે ઘણીવાર કહીએ છીએ અને બ્રહ્મનાડી પણ કહેવાય છે, વાયુનાડી પણ કહેવાય છે. તો સૂક્ષ્મણાનું દ્વાર ખુલે ને મિત્રો એટલે એને દસમો દ્વાર પણ કહેવામાં આવે છે. ઈંગળા પિંગળા અને સૂક્ષ્મણાનું ત્રિકુટી સ્થાન જ્યાં છે એને ઘણા સંતોએ દસમો દ્વાર પણ કહ્યો છે. દસમો દ્વાર એટલા માટે કહ્યો છે કે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એટલે સૂક્ષ્મણા જે નાડી છે મિત્રો એનો સીધું કનેક્શન બ્રહ્મરંધ્ર દસમા દ્વાર સાથે છે, મસ્તકના મધ્ય ભાગમાં, બરાબર? એટલા માટે સીધું જ મતલબ દસમા દ્વારનો કોન્ટેક્ટ થતાં દેહભાન ભૂલાઈ જાય છે, કહેવાનું આમ થાય છે. પછી કહે છે પદમ આસન વાડિયા સુરતા શૂન્યમાં સમાય, છ ચક્રો ફોડી કરી અમને એક અલખ ભળાય. વાહ! પદમ આસન વાડિયા. એક તો મિત્રો પદ્માસન જે આપણે પગ માથે પગ ચડાવીને બેસીએ છીએ એને પદ્માસન કહેવાય છે. એ વાળીને પછી આપણે ધ્યાન ધરતા હોઈએ છીએ. તો એક તો અહીં પદ્માસન નથી કીધું, પદમ પ્લસ આસન. તો મિત્રો અહીંયા જે કહેવાનો અર્થ છે, પદ એટલે આત્મપદ, પદ એટલે આત્મપદ અને આસન આ એ આત્મા અને સન એ સત્ય. પછી આત્મપદનું આસન બનાવી, પછી આ એ આત્મા, સન એ સત્ય, પછી સનરૂપી સત્ય પરમપિતા પરમાત્માની અંદર આ આત્મા સમાય છે. આને પણ આસન કહેવામાં આવે છે. એક તો પદ્માસન શરીરથી થાય, એક પદ્માસન લગાવવું એટલે પરમપિતા પરમાત્માના પદની અંદર આત્મા દ્વારા આસન લગાવવામાં આવે છે. આસન એટલે બેસવું, મતલબ આત્મ પરમાત્મા બેસી જાય છે, બરાબર? તો પદ્માસન વાડિયા સુરતા શૂન્યમાં સમાય. મિત્રો જો અહીંયા સુરતાનું વાત આવી છે એટલે સુરતા એ જ મિત્રો સોહમ શબ્દ છે. તો હવે સુરતા શૂન્યમાં સમાય, તો મિત્રો અહીં આ સોહમરૂપી જે સુરતા છે તે ક્યારે શૂન્યમાં સમાય અને કયા શૂન્ય વિશે વાત છે? આ મિત્રો આઠમું પરમ શૂન્ય વિશે વાત છે. કારણ કે સોહમરૂપી સુરતા સુખણાનું દ્વાર ખુલી જાય જ્યાં દેહનું ભાન ભૂલાઈ જાય છે અને બ્રહ્મરંધ્રમાં પહોંચી જાય છે, પોતાના આત્મ સ્વરૂપ પ્રકાશે પ્રકાશને પ્રાપ્ત કરી અને પછી દેહથી જ્યારે વિધેય થાય છે એ સોહમરૂપી સુરતા, ત્યારે શૂન્યને પ્રાપ્ત કરે છે, શૂન્યમાં સમાય. શૂન્ય કયું છે? એ જ પરમપિતા પરમાત્મા, આઠમું શૂન્ય. પણ પહોંચાય છે ક્યારે એના વિશે વાત કરે છે કે છ ચક્રો ફોડી કરી અમને એક અલગ પડાય. છ ચક્રો મતલબ મિત્રો મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠચક્ર મતલબ વિશ્વતાખ્ય ચક્ર અને આજ્ઞાચક્ર. આ છ ચક્ર ફોડી કરીને મતલબ છ છ ચક્રોને ખોલીને, તો છ છ ચક્રો મિત્રો ખોલે છે શેના જરીએ? એક જ સોહમ શબ્દ, સોહમ શબ્દ દ્વારા છ છ ચક્ર ખુલી જાય છે. આપણે ઘણી વાણીઓમાં આ વાત કરી છે.
છ એ છ ચક્ર ખુલી જાય એટલે સાતમું ખુલી જ ગયું સમજો, કારણ કે છ ચક્ર ખુલી ગયા, આજ્ઞાચક્ર ખુલી ગયું એટલે સૂક્ષ્મ નાડી ખુલી ગઈ અને સીધો કોન્ટેક્ટ બ્રહ્મરંધ્ર સાથે એનો થઈ જાય છે. એટલે જો આમ જોવા જઈએ તો સાતે સાત ચક્રો પણ ખુલી જાય છે, પણ છ ચક્રો ફોડી કરીને, મતલબ છ એ છ ચક્રને ખોલીને પછી સુરતા આગળ વધે. પછી કહે છે અમને એક અલખ ભળાય. પછી અમને એક અલખ ભળાય મતલબ દેખાય. તો અમને અમને કહેનારું કોણ? અમને એ જ મિત્રો સોહમ શબ્દ, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો હતો. એક અલખ ભળાય. અલખ એ જ આત્મા છે. લખ એટલે લખવામાં આવે, અલખ એટલે જે લખવામાં, વાંચવામાં, સાંભળવામાં ન આવે એ અલખ ભળાય. અલખ એ આત્મા, મતલબ પ્રકાશી પ્રકાશ આત્મ સ્વરૂપ દસમા દ્વારની અંદર. ભાળનારું કોણ છે અહીં? સોહમ શબ્દ. સોહમ શબ્દ એ સ્વયં આત્મા જ છે, પણ આત્માનું સ્વરૂપને તેને જાણ્યું એમ, તેને જોઈ લીધું, તેને ભાળી લીધું, તેને પ્રાપ્ત કરી લીધું આત્મ સ્વરૂપને, બરાબર. અને પછી દેહથી વિધિ થાય. પછી કહે છે સુરતા બેનને સાધતા પહોંચ્યા પરાની પાર. વાહ. હવે સુરતા બેનને સાધતા મતલબ સુરતા સ્વયં સોહમ શબ્દ જ છે. સાધતા મતલબ સ્વયં સુરતા રૂપી સોહમ સિદ્ધ અવસ્થામાં આવી ગયા. સાધતા મતલબ સાધી લીધું, એને સિદ્ધ કરી લીધું, સિદ્ધ અવસ્થાએ પહોંચી ગઈ સુરતા સોહમરૂપી. દેહથી વિદેહ થઈ પછી સાધતા, બરાબર. સાધતા એટલે એને પ્રાપ્ત કરી લીધું, બરાબર, અને પોતાની અવસ્થામાં આવી ગઈ. પછી કહે છે પહોંચ્યા પરાની પાર. તો મિત્રો પરાવાણી તો દસમા દ્વારમાંથી નીકળે છે. જેમ કે પરા પશ્યંતી મધ્યન વૈખરી, વૈખરી વાણી મુખથી બોલ નીકળે, હે સંભળાય અને બોલાય એ વૈખરી વાણી છે. મધ્યવાણી હૃદયમાંથી નીકળે, પશ્યંતી વાણી નાભીએથી નીકળે અને પરાવાણી દસમા દ્વારમાંથી નીકળે છે. તો પરાવાણી તો શબ્દ બોલનાર એ સોહમરૂપી સુરતા જ છે કે આત્મા કહો. પછી એ સુરતા સ્વયં પહોંચ્યા પરાની પાર, મતલબ છે મિત્રો સોહમરૂપી સુરતા પરાની પાર, પરાવાણીથી પાર. પરા તો સ્વયં પોતે જ થઈ ગઈ, પછી પરાની પાર પહોંચી એટલે પરમપિતા પરમાત્મા રૂપી શબ્દને પકડે છે, બરાબર. આ જ હિસાબ કિતાબ છે. પરાની પાર તો એ જ છે ને, કારણ કે સુરતા આત્મા એ પરાવાણીને પ્રગટ કરે છે. પરાપાર જે છે એ પરમાત્મા રૂપી શબ્દ છે મિત્રો. પછી ત્યાં પહોંચતા કહે છે કે કોટી ચંદ્ર કોટી સૂર્ય થયો અનહદનો રણકાર.
કોટી ચંદ્ર કોટી સૂર્ય, કરોડો ચંદ્રને કરોડો સૂર્ય હે ત્યાં ઝળહળતો હતો ને એ પ્રકાશની અંદરથી થયો અનહદનો રણકાર. અનહદ એ જ પરમપિતા પરમાત્મા, જેની કોઈ હદ જ નથી. અનહદને સોહમ પણ કહેવાય છે. એ જ અનહદ જેની કોઈ હદ જ નથી. અનહદ એક અવસ્થા છે, બરાબર, જેની કોઈ હદ જ નથી, એનો રણકાર થયો. મતલબ એ શબ્દ એને સોહમ રૂપી શબ્દ અનહદનાદને સાંભળી લીધો, તો આમ તો અનહદ પણ સોહમ જ છે. હવે કહે છે, વિના વાદળે વીજ ચમકે નૂર ઝરે અપરંપાર, શાંતિ વર્ષે સુખતણી બ્રહ્મયોની ઝલંકાર. વાહ, વિના વાદળે વીજ ચમકે. હવે મિત્રો, ન્યા વાદળા પણ નથી, છતાં પણ એક વીજળી ચમકી રહી છે. વીજળીમાંથી જેમ પ્રકાશ નીકળે અને ગર્જના પણ થતી હોય છે, તો એમ એ પરમપિતા પરમાત્મા જ્યાં છે ત્યાં એક વીજળી સમાન અસંખ્ય પ્રકાશી પ્રકાશ છે. અને એ વીજળીમાંથી ગર્જના પણ થતી હોય છે, નથી વીજળી પહેલાં થાય ને પછી ગર્જના થાય છે એમ. એટલે એની અંદરથી, એ પ્રકાશની અંદરથી જ શબ્દ ઉઠી રહ્યો છે. આપણે આગળ બોલી ગયા કે આત્મ સ્વરૂપ એ પ્રકાશ સ્વરૂપ છે ને એમાંથી સોહમ શબ્દ બહાર નીકળે છે. તો અહીં પ્રકાશની પણ ઉપમા આપણે આપવી હોય તો આપી શકાય છે પરમાત્માને, પણ કયો? અપરંપાર કરોડો સૂર્યથી ઉપર જે પ્રકાશ જેને કહેવાય એની વાત છે. એટલે વિના વાદળે વીજ ચમકે જ નહીં, એ જગ્યાએ વાદળા પણ નથી છતાં પણ એક વીજળી ચમકારા મારી રહી છે, પ્રકાશરૂપી વીજળીને, એમાંથી શબ્દ પણ પ્રગટ થઈ રહ્યો છે. તો વિના વાદળે વીજ ચમકે નૂર ઝરે અપરંપાર. તો મિત્રો, અહીં પરમાત્માને નૂર એટલે પ્રકાશી પ્રકાશ કીધો છે. ત્યાં નૂર ઝરે અપરંપાર, ત્યાં જ્ઞાનરૂપી પ્રકાશી પ્રકાશ, નૂરરૂપી પ્રકાશી પ્રકાશ ઝરી રહ્યા છે અપરંપાર. એ જગ્યાએ પહોંચી ગયા પછી કહે છે કે શાંતિ વર્ષે સુખતણી બ્રહ્મયોની જલંકાર. પછી શાંતિ વર્ષે સુખતણી. ત્યાં મિત્રો અશાંતિ બિલકુલ છે જ નહીં, શાંતિ જ વર્ષે સુખતણી. ત્યાં આત્માને સુખ હી સુખ છે. એ જગ્યાએ કયું સુખ છે? પ્રેમનું સુખ છે, પરમાત્માના પ્રેમનું સુખ છે, પરમાત્માના શબ્દનું સુખ છે. ત્યાં બ્રહ્મ યોની જણકાર, બ્રહ્મ એ જ મિત્રો પરમપિતા પરમાત્મા તરફ ઈશારો છે, બરાબર. યોની, યોની તો મિત્રો અહીં ધરતી ઉપર છે, સ્ત્રીલિંગ ને પુરુષલિંગ. યોની શબ્દ મિત્રો શું છે? એક જન્મસ્થાન થયું. તો અહીં બ્રહ્મ જ્યાંથી જન્મ થયો, મતલબ બ્રહ્મ જ્યાંથી પ્રગટ થયો, જલંકાર.
એની વાત છે મિત્રો. હવે એનાથી આગળ વધે છે મિત્રો, બહુ ઊંચી વાણી છે, એનાથી આગળ વધે છે. કહે છે, નાદ બુંદના નેઠા નહીં વાણી પામે ના પાર, શૂન્ય શિખરે પહોંચતા આનંદ થયો અપાર. વાહ! જો મિત્રો, અહીંયા નાદને પણ ઉડાડ્યો. નાદ એટલે શબ્દ, અને બૂંદને પણ ઉડાડ્યો. બૂંદ એટલે દેહ, બૂંદને મન પણ કહેવાય છે, દેહ પણ કહેવાય છે, બરાબર? તો આમ તો બૂંદ એટલે એક પાણી થાય, નાદ એટલે શબ્દ થાય, નાદ બૂંદનો જ વિસ્તાર છે. તો અહીં નાદ એટલે શબ્દ અને બૂંદ એટલે શરીર, એટલે દેહ પણ હવે હું નથી, નાદ અને શબ્દ પણ હું નથી. નાદ બૂંદના નેઠા નહીં, ન્યા નાદ પણ નથી અને બૂંદ પણ નથી અને શબ્દ પણ નથી. હે, તો નાદ બૂંદના નેઠા નહીં એટલે ત્યાં નાદય નથી, મતલબ શબ્દય નથી, બૂંદરૂપી દેહય નથી અને નેઠા નહીં, ત્યાં નેઠો છે જ નહીં, કાંઈ છે જ નહીં. વાણી પામે ના પાર, તો એનો વાણી પણ પાર પામી શકે એમ નથી, કારણ કે ત્યાં શબ્દ વાણી જ નથી. વાણી કયો કે શબ્દ કયો, તો વાણી એનો પામે ન પાર, મતલબ એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં નથી, નથી ઉપર છે, ત્યાં શબ્દય નથી, કાંઈ નથી. શૂન્ય શિખરે પહોંચતા આનંદ થયો અપાર. હવે શૂન્ય શિખરની વાત કરી મિત્રો. જુઓ, શૂન્ય એને આપણે પરમપિતા પરમાત્મા કહ્યું, બરાબર? અને શૂન્યમાંથી જ આ બધું પ્રગટ થાય છે. શૂન્યમાંથી, જો કે મહાશૂન્યમાં જ્યાં શૂન્ય પણ નથી, શૂન્યથી પણ ઉપર, અહીં પરમ શૂન્ય પરમાત્માને ગણવામાં આવ્યો છે, હવે શૂન્યથી પાર. તો મિત્રો, આ એક થોડુંક વિટમણા જેવું છે કે પરમાત્મા શૂન્ય હોય તો પરમાત્માથી પાર જવાનું છે, પણ મિત્રો શૂન્ય એમાંથી સર્જન થાય છે અને શૂન્યમાં વિસર્જન થાય છે. તો અહીં પરમપિતા પરમાત્મા રૂપી આઠમા શૂન્યમાંથી જ આ બધું સર્જન થયું છે. આઠમા શૂન્યને જ ઓમકાર પણ ઘણીવાર મેં કીધો છે, બરાબર? અને પરમાત્મા પણ કીધો છે અને આઠમા શૂન્યને શબ્દ પણ કીધો છે, બરાબર? કારણ કે એમાંથી જ આ બધું પ્રગટ થાય. સરવાળે શૂન્ય પણ મિત્રો ગોળાકારમાં જ આવે છે, આવી પણ આપણે વાત ઘણીવાર કરી છે. તો અહીં શૂન્ય શિખરે, હવે આ શૂન્યરૂપી પરમાત્મા જે છે એની શિખરે, મતલબ એનાથી ઉપર પહોંચતા આનંદ થયો અપાર. તો ન્યા પહોંચતા, તો ન્યા કોણ પહોંચે છે? ન્યા મિત્રો પહેલાં તો આ સોહમરૂપી શબ્દ ઓમકારમાં સમાણો, મતલબ સાતમું શૂન્ય આઠમા શૂન્યમાં સમાણું, પછી મતલબ સુરતા શબ્દમાં સમાણી, પછી એ શૂન્યથી પણ પાર પહોંચતા આનંદ થયો અપાર.
હે તો હવે મિત્રો અહીં તો એક બહુ ડીપમાં જવાનું છે, બહુ ઊંડાણભરી વાત છે કે જ્યારે શૂન્યમાં પહોંચે છે, સુરતા શબ્દરૂપી શૂન્યને ઓળખે છે, ત્યાં એને આનંદ થતો હોય છે. પછી એનાથી ઉપર જતા જ્યાં નાદય નથી, શરીરય નથી, સુરતાય નથી, શબ્દય નથી, ગુરુય નથી, શિષ્યય નથી, ન્યા પહોંચતા આનંદ થયો અપાર. તો મિત્રો હવે અહીંયા આનંદ કોણ માણનારું? <laughs> એ બહુ ઊંચી, આ એક ડીપમાં નથી વાત, અટપટી નથી કે આનંદ થયો અપાર. તો આનંદ થયો અપાર એટલે કોને? અહીંયા કોઈ કીધું નથી કે મને આનંદ થયો અપાર, એવું નથી કીધું. આનંદ થયો અપાર મતલબ એ જ આનંદ સ્વરૂપ પરમપિતા પરમાત્મા છે, જ્યાં કાંઈ શબ્દય નથી, સુરતાય નથી, ગુરુય નથી, શિષ્ય નથી, ને એ આનંદ અપાર છે. એ આનંદનો કોઈ પાર જ પામી શકે એમ નથી. એ આનંદને જે માણવા જાય ને એમાં સ્વયં ખતમ થઈ જાય, ખોવાઈ જાય, કાંઈ રહેતું જ નથી, જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય. એ ઘરની આ વાત કરવામાં આવી છે, બરાબર. હવે કહે છે સર્વનો સાક્ષી તો આત્મા, તેને જાણે વિરલા કોક, સમજુ સમજે શાનમાં મૂર્ખને મન ફોક. તો સર્વેનો સાક્ષી તો આત્મા. તો મિત્રો દરેક વસ્તુ જે છે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, ચેતન મન, અવચેતન મન, ટોટલ આપણા શરીરની અંદર ટોટલ દુનિયાનો જોનારો જે સાક્ષી એટલે જોનારો, સર્વનો બધાનો સાક્ષી એટલે જોનારો કોણ છે? એ આત્મા છે, બરાબર. તેને જાણે વિરલા કોક. હવે આત્માને જે સાક્ષી છે તેને જાણે વિરલા કોક, બરાબર. પછી સાક્ષી પણ નહીં, દ્રશ્ય પણ નહીં, દ્રષ્ટા પણ નહીં, અદ્રશ્ય બની જાય છે. તો સર્વનો સાક્ષી તો આત્મા છે. તો સાક્ષી બનીને જ્યાં સુધી આપણે જોતા રહીશી ત્યાં સુધી મિત્રો સામે દેખાય અને જોવે એને દ્રશ્ય કહેવાય અને સાક્ષીને દ્રષ્ટા કહેવાય. તો દ્રશ્ય અને દ્રષ્ટાથી ઉપર ઉઠવાની વાત અહીં કરે છે કે તેને જાણે વિરલા કોક, મતલબ પહેલાં તો આત્મારૂપી સાક્ષીરૂપી દ્રષ્ટાની અંદર આવવું પડે, દ્રષ્ટામાંથી પછી અદ્રશ્ય થવાની વાત કરે છે. દ્રષ્ટા પછી જે અદ્રશ્ય જે છે, અદ્રશ્ય એટલે જ્યાં શબ્દ પણ નથી, કોઈ રૂપ નથી, રેખ નથી, રંગ નથી, કાંઈ જે અદ્રશ્ય છે, આત્માને જાણી પછી અદ્રશ્ય થવાનું છે. સમજુ સમજે સ્થાનમાં મૂર્ખને મન ફોક. તો જે સમજવું હોય, સમજવું એટલે આ વાત બહુ ઉપર પહોંચી ગઈ છે, સમજણથી પણ ઉપર પહોંચી ગઈ છે. હવે અહીંયા સમજવું કોને કહે છે? અહીંયા બુદ્ધિની સમજની વાત નથી કરતા. અહીં તો સુરતાની જે સમજ છે, આત્માની જે સમજ છે, જે સમજુ આત્મા છે, જે સમજુ સુરતા છે, એ સમજે શાનમાં.
શાન એટલે આપણે ઘણીવાર કહીએ છીએ સાંભળવું પણ થાય, શાનનો અર્થ સમજણ પણ થાય, શાનનો અર્થ સંકેત પણ થાય, ઈશારો પણ થાય. તો આ જગ્યાએ પરમાત્માએ એ આત્માને શાન કરી દીધી અને આત્માએ પરમાત્માનો અનુભવ કર્યો. કારણ કે નાદને બૂંદ નથી, નાદ એટલે શબ્દ નથી, તો શબ્દ સાંભળવામાં આવે અને અનુભવમાં પરમાત્મા આવે, એટલે આત્મા દ્વારા પરમાત્માનો અનુભવ થયો. અહીંયા શબ્દની વાત તો કરી જ નથી, શબ્દને તો ઉડાડી દીધો છે, બરાબર? તો ઘણા કહે છે ને કે સંતો ઘણા એમાંય કહે છે કે પરણે શબ્દને સુરતા નાર, એ વાત સાચી છે, બરાબર? પણ પરણે શબ્દને સુરતા નાર નર્તન નગરીમાં વિવાહ થયો, ત્યાં ન મળે નર કે નાર. તો એવી જ રીતની આ વાત છે કે સુરતા શબ્દને પરણી ગઈ, સુરતા શબ્દ એક થઈ ગયા, પછી એનાથી ઉપર વયા ગયા એટલે ત્યાં ન મળે કોઈ નર કે નાર, મતલબ ત્યાં શબ્દરૂપી નર પણ નથી, સુરતારૂપી નારી પણ નથી, એટલે શબ્દથી પણ ઉપર જવાનું છે. આ જગ્યાએ ભોજા ભગત પણ કહે જ છે કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ. એ ઘરની વાત આ સંત દાસ દોલતજીએ કરી છે. તો જ્યાં શાન થઈ, તો શાન કોણ કરે છે? સાચી જે શાન છે પરમાત્મા આત્માને કરે છે, અને માત્ર એ અનુભવવાની વસ્તુ છે, ત્યાં સુરતાય નથી ને શબ્દય નથી, કાંઈ નથી. પણ મૂર્ખને મનફોક, જે મૂર્ખ હોય સુરત શબ્દ સુરત શબ્દ સુરત શબ્દ ઢંઢેરો પીટા રાખે. અરે ભાઈ, સુરતય નથી શબ્દય નથી, ત્યાં કાંઈ નથી, બધું ઉડી જાય છે. નથી સંતો કહેતા શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાંય. શબ્દ એ સરવાળે એક માયાની પરછાઈ છે, શબ્દથી ઉપર જવાની વાત છે. કારણ કે મૂર્ખને તો મન ફોક, મૂર્ખ તો હવે ઢંઢેરો પીટા રાખે, સુરત શબ્દ યોગ, સુરત શબ્દ યોગ, સુરત ફલાણું, સુરત ઢીકણું. હવે ભાઈ તને સુરત શબ્દ યોગ થયો છે. યોગ એટલે જોડાવું, સુરત અને શબ્દનો યોગ થઈ જાય, સુરતા અને શબ્દ જોડાઈ જાય, તો ત્યાં તો એ બોલતો જ બંધ થઈ જાય. તો હું કથણી બકણી ચોટી જ પડ્યા છો, દુનિયાને ઉલ્લુ બનાવી બનાવીને લૂંટી રહ્યા છો. સુરત શબ્દ યોગ, સુરત શબ્દ યોગ, ફલાણો યોગ ને ઢીકણો યોગ, યોગ એટલે જોડાવું થાય. સુરત શબ્દ યોગનો અર્થ છે સુરતા શબ્દનો યોગ બની ગયો, બે જોડાઈ ગયા. ને જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય. તો કથણી બકણી વાળા બધા ખોટા નથી? હવે કહે છે જો મિત્રો, બેસ્ટ વાત આવી ગઈ, જ્યાં શબ્દ નથી. મિત્રો જે કોઈ હોય આપણે કાંઈ ઓળખતા નથી, પણ આ દાસ દોલતજી જે છે મિત્રો, આ 100% અનુભવી આત્મા છે. આ સંત દોલતજીને, દાસ દોલતજીને 100% મિત્રો હું કહું છું એની વાણી દ્વારા કે એને પરમાત્મ અને આત્મ અનુભવ કરીને પરમાત્મ અનુભવ કરી લીધો છે. 100% એની વાણી ઉપરથી પરખ થાય છે મિત્રો, બરાબર? કારણ કે છેલ્લી લાસ્ટની જે લાઈન છે ને ત્યાંથી ખબર પડી જાય. છેલ્લા લાસ્ટની લાઈનમાં કહે છે કે પ્રેમીને પ્રેમી મળે અતિ આનંદ થાય, ગુરુચરણને સેવતા દાસ દોલત ગુણ ગાય. વાહ!
પ્રેમીને પ્રેમી મળે. જો મિત્રો, પ્રેમી, પ્રેમ અને પ્રેમી, તો પ્રેમ ને કરનારને પ્રેમી કહેવાય છે, પ્રેમ કરનારને પ્રેમી કહેવાય. તો એક પ્રેમ કરનારને બીજો પ્રેમી મળે, અતિ આનંદ થાય. કારણ કે મિત્રો બે પ્રેમી જ સામે સામે મળે, આત્મા પ્રેમી બની જાય, પ્રેમ સ્વરૂપ બની જાય, પરમાત્મા પ્રેમ સ્વરૂપ છે. તો ત્યાં મિત્રો પ્રેમનો તો કોઈ શબ્દ છે જ નહીં, કોઈ ભાષા છે જ નહીં. બિલકુલ ક્લિયર વાત છે મિત્રો આ. કારણ કે પ્રેમ પાસે કોઈ શબ્દ નથી, કોઈ ભાષા નથી. તો સુરત શબ્દ યોગને ઉડાડી દીધો છે. કારણ કે પ્રેમને કોઈ ભાષા જ છે નહીં, શબ્દ જ નથી પ્રેમ પાસે. એટલે તો વાત કરું છું, ઘણા કહે જ છે કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાને કોઈ, પ્રેમ બિના પાવત નહીં. તો મિત્રો પ્રેમ છે ને એ જ શ્રેષ્ઠ ભક્તિ છે. બાકી સુરત શબ્દ યોગથી અહીંયા ઊંચી વાત કરી છે. ઘણા સંતોએ સુરત શબ્દ યોગની વાત કરી, નથી કરી એવું નથી. સવાદાસ બાપુએ કરી છે, પણ સવાદાસ બાપુએ ઉપર ઉડાડ્યા છે. સવાદાસ બાપુએ છેલ્લે સુરત શબ્દ યોગને ઉડાડી દીધો છે. કારણ કે પરણે શબ્દને સુરતા નાર, સવાદાસ બાપુએ કીધું છે, નર્તન નગરીમાં વિવાહ થયો, પરણે શબ્દને સુરતા નાર, પછી ન મળે કોઈ નર કે નાર. પછી શબ્દરૂપી નરય નથી જ્ઞાન, શબ્દરૂપી સુરતારૂપી નારય નથી, બે ખતમ થઈ જાય. એટલે મતલબ શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે, એ ગુરુ શિષ્ય હોત ઉડી જાય છે, એનાથી પાર વયા ગયા, જ્યાં કાંઈ છે જ નહીં કોઈ વસ્તુ. અંતિમ અવસ્થા ત્યાં પ્રેમ હી પ્રેમ છે. તો પ્રેમમાં કોઈ શબ્દ જ નથી, પ્રેમની કોઈ ભાષા જ નથી. એટલે શબ્દ ઉડી ગયો, પ્રેમ જ્યાં પ્રગટ થયો ને એ શબ્દ ઉડી ગયો. હે, તો પ્રેમીને પ્રેમી મળે અતિ આનંદ થાય. તો મિત્રો જે પ્રેમ સ્વરૂપ બની જાય અતિ અતિ, એની કોઈ ગતિ જ નથી. અતિ મિત્રો એટલે સમજી લેજો, એમ કે આનંદ થાય જેનો કોઈ માપ જ નથી, એ આનંદ સ્વરૂપ બની જાય છે. ગુરુ ચરણને સેવતા દાસ દોલત ગુણ ગાય. ગુરુ ચરણને સેવતા મિત્રો અહીં એ પરમપિતા પરમાત્મા રૂપી ગુરુની વાત કરી છે ને એના ચરણને સેવતા મતલબ એની સુરતા થકી, એના આત્મા થકી એ પરમાત્મને સેવતા ત્યારે કહે છે આ બધું થાય છે. દાસ દોલત ગુણ ગાય. આ દાસ દોલતે આ ગુણલા ગાયા છે. બરાબર મિત્રો? તો આ અંતિમ વાણી છે, અંતિમ લક્ષની વાણી છે. આ વાણીથી આગળ લગભગ વાણી, આ વાણીને સમજી લ્યો અને આ વાણી જીવનમાં ઉતરી જાય એટલે કાંઈ બાકી રહેતું નથી. બરાબર? આ એની માથે આ દાસ દોલતજી ઉપર પોતાના જે ગુરુ છે રૂખી રામદાસ, તેની કૃપા થઈ ગઈ છે મિત્રો. બરાબર? એની કૃપા થઈ ગઈ છે રામદાસની, કારણ કે નામ જ રામદાસ છે. હે, રૂખી શબ્દ વાપર્યો છે. રૂખી એટલે એક બહુ ઊંચો શબ્દ છે. રૂ એ જ આત્મા, ખ એ જ ખલકની અંદર આત્મા, પછી ઈ ખલકની ઉપર જે પરમાત્મા છે એને રૂખી કહેવાય છે. રામ પ્લસ દાસ, એ જ પરમપિતા રામના દાસ બની ગયા છે. બહુ ઊંચો શબ્દ છે મિત્રો, રૂખી રામદાસ એ કોઈ સામાન્ય નથી. આવા એને ગુરુ મળી ગયા કોને? સંત દોલતરામ દાસજીને. તો મિત્રો, આ બહુ અતિ ગહનવાણી છે, ડીપમાં પણ છે, અટપટી પણ છે, ઘડીકમાં સમજાય એવું પણ નથી, બરાબર? તો અહીં વાણી પૂરી થાય છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત દોલતરામની જય, ગુરુ રૂખી રામદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.